હેલો ફ્રેન્ડ, Sachina Kitchenમાં આજે આપણે બનાવીશું આમળાની એકદમ ટેસ્ટી એવી ચટપટી કેન્ડી, તો નાનપણની યાદ અપાવી દે તેવી. તો તેના માટે અત્યારે એક બાઉલમાં પાણી ગરમ કરવા મૂક્યું છે. તેની ઉપર કાણાવાળી જાળી મૂકી અને આમળાને ધોઈ અને સરસ સાફ કરી અને તેના ઉપર આપણે બાફવા માટે મૂકીશું. આમ બધા કુકરમાં પણ ડાયરેક્ટ બાફતા હોય છે, પણ આ રીતે જો તમે આમળાને બાફો છો ને તો તે ખૂબ જ સરસ રીતે બફાઈ અને તૈયાર થઈ જાય છે અને તેમાં જે પાણીનો ભાગ હોય છે તે પણ વધારે બિલકુલ રહેતો નથી. તો આ રીતે સરસ એવા આપણા અત્યારે આમળા બફાઈ અને તૈયાર થઈ ગયેલા છે. હું તમને ચેક કરીને પણ બતાવી દઉં કે તમે જુઓ, એકદમ સરસ એવા આપણા આમળા બફાઈ અને તૈયાર થઈ ગયા છે. અને તે એકદમ જે તેને જે તમે બતાવો કે એકદમ આપણા એક બફાઈ અને તેના ભાગ પણ છૂટા પડી ગયેલા જોવા મળે છે. તો આ રીતે આપણા આમળા સરસ એવા બફાઈ અને તૈયાર થઈ ગયેલા છે. તેમાં બિલકુલ પાણીનો પણ ભાગ પણ રહેતો નથી અને ખૂબ જ સરસ રીતે બફાઈ ગયા છે. તે થોડા ઠંડા થાય ત્યારબાદ તેમાંથી આપણે બીજ જે છે તે દૂર કરી લઈશું. આ રીતે તેમાં બીજ દૂર કરી લેવાના કે જેથી કરીને આપણે જે કેન્ડી બનાવવાની છે તે ખૂબ જ સરસ રીતે આપણે બનાવી શકીએ. તો આ રીતે બધા જ બીજ આપણે તેમાંથી દૂર કરી લઈશું અને તેના નાના નાના પીસ કરી લઈશું. હવે એક મિક્સર જાર લેવાનું છે અને મિક્સર જારની અંદર આ આમળાના જે આપણે પીસ જો જુદા કરીને રાખ્યા હતા તે તેની અંદર એડ કરી લઈશું અને તેની સાથે જ આપણે તેમાં ગોળ એડ કરવાનો છે. તો અત્યારે મેં એકદમ સરસ એવો ઢીલો થઈ ગયેલો હતો ગોળ, એ ટાઈપ જ લીધો છે કે જેથી કરીને તે આમળાની અંદર સરસ રીતે મિક્સર જારમાં આપણે પીસીએ ત્યારે મિક્સ થઈ જાય અને તેને આ રીતે સરસ એવું બ્લેન્ડ કરી લઈશું. અને તમે જુઓ કે સરસ એવું આપણું એક બેટર જેવું બની અને તૈયાર થઈ ગયેલું છે. તો આ રીતે તમે જો અંદર બિલકુલ પણ લમ્સ પણ રહ્યા નથી અને ગોળ પણ સરસ મિક્સ થઈ ગયો છે આમળાની સાથે. આ રીતે તમે એમને એમ ખાઓ ને તો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું અને ત્યારબાદ આપણે આગળની જે પ્રોસેસ છે તે આપણે કરવાની શરૂઆત કરી દઈશું. તો આ રીતે સરસ એવું આપણે બાઉલમાં કાઢી લીધા પછી પહેલી નજરે તો જોઈએ ને તો લાગે જ નહીં કે આમળા અને ગોળનું એક મિશ્રણ તૈયાર થયેલું છે. હવે કઢાઈ લઈશું અને તેની અંદર આપણે અડધી ચમચી ઘી લગાવી અને કઢાઈમાં આ રીતે સરસ એવું લગાવી દઈશું કે જેથી કરીને આ પલ્પ છે તે ચોટે નહીં. હવે આ ગોળ અને આમળાનું જે આપણું બેટર બની અને તૈયાર થઈ ગયેલું હતું તે તેને બરાબર તેની અંદર એડ કરી લઈશું અને બસ. હવે આમાં બીજી કોઈ પ્રોસેસ વધારે લાંબી થતી નથી. તેને દસથી દસેક મિનિટ સુધી એકદમ મીડિયમ ગેસ ઉપર તેને આ રીતે તમારે છે મિક્સ કરતા રહેવાનું કે જેથી કરીને તમે દેખો કે એકદમ તેનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે અને તે થવા પણ આવી ગયેલું છે. તો તમે જુઓ કે સરસ એવી આપણી કેન્ડી બની અને હવે તૈયાર થઈ જશે. તો આ રીતે દસથી બાર મિનિટમાં જ આપણી આ કેન્ડી માટેનું જે છે પલ્પ એ તૈયાર થઈ. તેમાં થોડો મેં સંચળ પાવડર નાખ્યો છે કે જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને તેને બરાબર મિક્સ કરી દઈશું અને તમે જુઓ, એકદમ સરસ એવો તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, સરસ એવું મિક્સ પણ થઈ ગયું છે. અને તેને આપણે થોડી વાર હાથમાં કેમ લઈને જોઈ લેવાનું કે તે બરાબર મિક્સ ગોળી જેવું થાય છે કે નહીં. તો તમે જુઓ, અત્યારે આપણી કેન્ડી માટે આ મિશ્રણ છે એક પરફેક્ટ રીતે તૈયાર થઈ ગયેલું છે. તમે જે આપણે લીધું હતું એના કરતાં કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે અને ખૂબ જ સરસ એવું આપણું કેન્ડી બની અને હવે તૈયાર પણ થઈ જશે. તો ખૂબ જ ઇઝી રીતે આપણે જે નાના હતા અને એ સમયે જે બજારમાં મળતી હતી આમળાની કેન્ડી, તો એવી જ કેન્ડી આપણે અત્યારે બનાવીશું. તે ઠંડુ પડવા દીધા પછી આપણે હાથમાં થોડું ઘી લગાવી અને પછી તેને આ રીતે તમે તમારી પસંદ અનુસાર નાના કે મોટા બોલ્સ બનાવી શકો છો. મેં અત્યારે મીડિયમ સાઇઝના, જ્યારે બચપણની યાદો તાજા કરવાની હોય તો બચપણમાં આપણે જે રીતે નાના સાઇઝના જે કેન્ડી મળતા હતા એ ખાધા હતા, એ જ ટાઈપના મેં અત્યારે બનાવી અને હું તૈયાર કરી રહી છું. તો એકદમ સિમ્પલ રીતે અને અત્યારે બજારમાં ખૂબ જ સરસ એવા આમળા મળી રહ્યા છે, તો આપણી નાનપણની યાદો પણ તાજા થઈ જાય અને આપણા બાળકો પણ આ રીતે સરસ મજાના આમળા જે છે એની કંઈક અલગ રીતે ખાઈ પણ લે. તો ખૂબ જ ઇઝી રીતે આપણી amla candy બની અને તૈયાર થઈ ગઈ છે. તમે જુઓ કે સરસ એ બધે જ આપણા બોલ્સ બનાવી દીધા છે. હવે તેની ઉપર આપણે ખાંડ ઉમેરીશું. દળેલી ખાંડ છે તેની ઉપર છાંટી લેવાની આ રીતે, કે જેથી કરીને તેનો દેખાવ પણ સરસ લાગે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે. તો ખૂબ જ ઇઝી રીતે આપણે આ amla candy અત્યારે ઘરે બનાવી અને તૈયાર કરી લીધેલી છે. તમે આમળામાંથી કઈ કઈ રેસીપી બનાવો છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો તમે પણ નાનપણમાં આ રીતે amla candy ખાધી હોય ને તો પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો Sachina Kitchenમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવો અને મારી યુટ્યુબ જે ચેનલ છે તેને તમે અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેથી કરીને આવા નવા નવા વીડિયો સાથે મળીને જોતા રહીએ. અને તમને મારા વીડિયો થોડા પણ પસંદ આવતા હોય તો તમે લાઇક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. એકદમ ટેસ્ટી અને ચટપટી, નાનપણની યાદોને તાજા કરી દે એવી amla candy અત્યારે બની અને તૈયાર થઈ ગયેલી છે. જો તમે અત્યાર સુધી ના બનાવી હોય તો ચોક્કસથી બનાવજો, કે જેથી કરીને આ શિયાળામાં આપણું બાળપણ ફરીથી જીવી લઈએ. Enjoy, bye bye friends.